નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. અટલાદરા BAPS મંદિરે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં ભવ્ય સાંજ સભા યોજાઈ. બીએપીએસ વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓએ બીજ બન્યું વટવૃક્ષ વિષય પર સુંદર પ્રસ્તુતિ રજૂ કરી. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા ચાલતા વિવિધ આયામો પૈકી શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર બીએપીએસ વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓએ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિ સાંજ સભામાં બીજ બન્યું વટવૃક્ષ વિષય કેન્દ્રવર્તિત વિચાર પ્રસ્તુતિ દ્વારા સભામાં હાજર પંદર હજારથી વધુ ભક્તજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. શાળામાં પ્રવેશ મેળવતા નાના નાના કુમળા બાળકોને બોજરૂપી માની અનેકવિધ પ્રવૃત્તિઓ કરાવી તેમનું મજબૂત મૂળ બનાવવાની આરંભાયેલા પ્રક્રિયામાં તે બીજ એટલે નાના બાળકમાં સંસ્કારયુક્ત શિક્ષણ દ્વારા એક છોડ તૈયાર કરવામાં આવે છે. આ કુમળા છોડની શારીરિક ક્ષમતામાં શક્ય તેટલો વિકાસ થાય તે રીતની કસરત સહ શિક્ષણ થકી તૈયાર થયેલ બાળક ઉચ્ચ માધ્યમિક શિક્ષણ પૂર્ણ કરે ત્યાં સુધીમાં તે મજબૂત વૃક્ષ બની સંસારની ઝંઝાવાતોમાં પણ અડીખમ રહી શકે તેવું ઘડતર કરી આ બાળક બીજમાંથી વટવૃક્ષમાં પરિવર્તિત થાય છે. આ સમગ્ર વિચારને સંવાદ, નૃત્ય, પ્રવચન જેવા વિવિધ માધ્યમોથી દર્શકો સુધી પહોંચાડવી છાત્રોમાં રહેલ શક્તિને ઉજાગર કરવાનું માધ્યમ આજની આજ સાંજ સભા બની રહી હતી. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વચન પહેલા શાળાના બાળકે આ શાળામાં ધોરણ છ થી યુપીએસસીની તૈયારી માટે પણ અલાયદી સુવિધા છે તેમ જણાવી સામાન્યતઃ ગુજરાતના વિદ્યાર્થીઓ યુપીએસસીને ઉત્તીર્ણ નથી કરી શકતા તે માન્યતાનો પણ છેદ ઉડાડ્યો હતો. અંતમાં આશીર્વચન વહાવતા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સેવા, સંસ્કાર અને શ્રદ્ધાની ત્રિવેણીમાં અડગ રહે તેવી શુભેચ્છા પાઠવી હતી.